નમસ્કાર મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનું મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આવી ગયો છું જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં, કે જ્યાં એક એવા ખગોળ ખગોળ શાસ્ત્રી છે કે જે છેલ્લા તેત્રીસ વર્ષથી વરસાદની આગાહી કરે છે, વાવાઝોડાની આગાહી કરે છે અને ઘણા બધા એમના પેપરની અંદર પણ મેં લેખ વાંચેલા, ઘણા બધા એમના મેં યુટ્યુબમાં પણ વિડીયો જોયેલા, અલગ અલગ ન્યૂઝ ચેનલમાં પણ વિડીયો ઘણા બધા જોયેલા. તો હું આજે એવા વ્યક્તિની મુલાકાત કરાવીશ તમને મિત્રો, રમણીકભાઈ વામજા, જે વંથલીના રહીશ છે રમણીકભાઈ વામજા, અને જે આજે આપણી સાથે છે. તો આ વર્ષ કેવું રહેશે આપણે એમની પાસેથી જાણશું કે આવનારું આપણું જે આ વર્ષ છે એ વર્ષમાં કયા કયા સમયગાળા દરમિયાન કેટલો કેટલો વરસાદ પડશે. તો છેલ્લે સુધી આ વિડીયોમાં બન્યા રહેજો. રામ રામ રમણીક કાકા.
રામ રામ.
સૌપ્રથમ તો તમારો પરિચય આપો ખેડૂત મિત્રોને.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ વામજા રમણીકભાઈ ડાયાભાઈ, વંથલી સોળ, જિલ્લો જુનાગઢ. મા હું જુનાગઢ ઇન્ડસ્ટ્રીમાં નોકરી કરી મારું ગુજરાન ચલાવું છું. મારે જમીન બે વીઘા જમીન છે, ચાર દીકરી છે, મારો દીકરો નથી. આજે વરસાદ વરસાદની આગાહી જે આપણે ખેડૂત, આપણો ભારત દેશ એની પર નિર્ભર છે ખેડૂત માટે વરસાદની, વાવાઝોડાની, માવઠાની આગાહી હું તેત્રીસ વર્ષે વરસાદની આગાહી આપું છું. કારણ કે વરસાદની આપણો દેશ જે શિયાળો, ઉનાળો, ચોમાસાઓ ઋતુ પર આધાર હોય છે. આપણો દેશ કેમ આગળ આવે, ખેડૂત કેટલું ઉત્પાદન કરે, એની પણ વરસાદની આગાહી આપું છું. વરસાદની આગાહી કોઈ નામ કમાવા માટે નથી, પણ જે ખેડૂતના સેવા કરવી છે. વર્ષ નબળું જાય, ઓગણીસો પંચાવન વર્ષ નબળું જાય તે મારો પુરાવો સહિત આપી. માવઠાની જે વરસાદની આગાહી ઘણા લોકો આપતા હોય, પણ માવઠાની આગાહી દિવાળીથી અત્યાર સુધી માવઠા થાય એની આગાહી મેં અખબાર પેપરની અંદર આપે છે, મારા પુરાવા પણ સહિત છે. માવઠા રૂપે જે વરસાદ થાય અત્યારે શિયાળાની અંદર ઘણા ખેડૂતો જીરું, કપાસ સાચવતા હોય છે, એ પણ હું આગાહી આપેલી છે. વરસાદની આગાહી ગઈ સાલ મેં જે હવામાન ખાતાવાળા ઘણા લોકો કહેતા વરસ સાધારણ વરસાદ, કે મેં કીધું સોળાની વરસ થશે, મેં પંચાવન સાઠ વરસાદ છે. આ ગઈ સાલની વાત મેં આપી હતી. ઓગણીસો નવ્વાણું ઓગણીસ પાંચ નવ્વાણુંની અંદર વાવાઝોડું આવશે જામનગર જિલ્લામાં, અખબાર પેપરની અંદર આપેલું હતું અને પુરાવા સહિત મેં આપેલું. ઓગણીસો છન્નું અંદર વેરાવળમાં અતિવૃષ્ટિ થાય એ પણ વરસાદની આગાહી મેં આપેલી હતી, એ પણ મારા પાસે પુરાવા છે. મારે કોઈ નામના કમાવે નથી, મારે લોકો ખેડૂતની સેવા કરવી ને આગળ ખેડૂત આવે એની માટે અપેક્ષા કરું છું.
બધા હું આગાહીકારોને મળ્યો તો કોઈ પશુ પક્ષીના અવાજ ઉપર આગાહી કરતા હોય છે, કોઈ વનસ્પતિ ઉપર આગાહી કરતા હોય છે, કોઈ ઉતાસણીના જે જ્વાળ હોય એના ઉપર આગાહી કરતા હોય છે, કોઈ ટીટોળીના જે ઈંડા મૂકે એના પર આગાહી કરતા હોય છે, અલગ અલગ રીતે કરતા હોય છે. તો સૌપ્રથમ એ જણાવો કે તમે શેના આધારે આગાહી કરો છો?
વરસાદની આગાહી હું બાવીસ પદ્ધતિમાં આગાહી આપું છું.
હા
દાખલા તરીકે હાથિયા નક્ષત્રની અંદર જે આહુ મહિનામાં આવે અથવા ભાદરવો ઉતરતા હોય હાથિયા નક્ષત્રનો વરસાદ કેટલો થાય, કેટલા ગાજી કડાકા પડશે.
હમ
હાથિયા નક્ષત્ર આસુ મહિના શરદ પૂનમ શરદનું મહત્વ હોય છે.
હમ.
શરદનું રાતના આઠથી સવારના છ વાગ્યા સુધી અગાસીની અંદર ખાંડ અને પૌવા એક થાળીમાં રાખવામાં, એમાં કેટલો ભેજ આવ્યો એની પર વરસાદની આગાહી.
હમ.
આ વર્ષે ભેજ વધારે, વર્ષ સારું જશે. પછી બારે માસની પૂનમ છે. આ પૂનમની અંદર પણ જોવાનું હોય છે, સૂર્ય ચંદ્રમાં ઉગે, ચંદ્રમાં હાથને ત્યારે કસમાં ઉગેલો કે વાદળા છે કે નહીં એની પર આધાર છે.
હમ.
બારે માસના તહેવારો, દિવાળી તહેવાર, મકર સંક્રાંતિ તહેવાર અને જન્માષ્ટમી તહેવાર અને હોળીના પવન, અખાત્રીજ તહેવાર, આ તહેવાર કેને પર વરસાદનું ઘણું અનુમાન થાય છે.
હમ. બરાબર.
હવે દિવાળીના તહેવારની અંદર કાર્તકની અંદર કેટલા કસ આવેલો છે, આ કસની અંદર કેટલો પવન હોય છે. આ કસ એટલે વાદળા ઝીણા હોય છે, લીસોટા હોય છે.
હમ.
આ લીસોટા ઉપર જે કસ હોય છે એ કસ પીળા હોય છે, લાલ પણ હોય છે.
હમ.
લાલ કસ હોય એટલે સમજો ત્યારે બે દિવસની અંદર ઝાકળ આવે કે નથી આવી, એની જો એ કસ લાલ આવ્યો તો એ વરસાદનો નિષ્ફળ જાય છે.
હમ.
આ ખાસ જોવાનું હોય છે. પીળા કસ એટલે વર્ષ સાધારણ હશે. આ વર્ષે લાલ કસ જે કારતકમાં ભાગમાં કદાચ આઠ જુલાઈના માસની અંદર માર વરસાદની આગાહી આપી છે કે જુલાઈમાં આખરની અંદર વેરાવળમાં અતિવૃષ્ટિ થાય એવું મારું છે.
હમ.
હવે મકર સંક્રાંતિના દિવસે મકર સંક્રાંતિ દિવસે જે આપણે ઘણા લોકો આ ફેરે શનિવાર અથવા મંગળવાર કરતાં રવિવાર આવતા, આ ફેરે રવિવાર હોવાથી અનાજ મોંઘું થશે, કારણ કે આ ભડલી વાંક અને ખગોળ વિદ્યાના આધારે હશે.
હમ. હમ.
આ વર્ષે લાલ વસ્તુ મોંઘી થાય એનું કારણ ચૈત્ર સુદ પાંચમની ગાડલી છે એ તારા મંડળ હોય છે.
હમ.
ચંદ્ર અને એક રોહિણી નક્ષત્ર છે. રોહિણી એક ગાડું હોય છે, એની પર કેટલું અંતર હોય છે, કેટલો વરસાદ છે. આખરે ચોમાસું લાંબુ છે, કારણ કે બેને અંતર વધારે હોવાથી ચંદ્ર અને રોહિણી નક્ષત્ર. એટલે આ વર્ષે ખેડૂત માટે વર્ષ સારું જશે અને વેપાર માટે મંદી રહેશે. મેં ગઈ સાલ પણ આપ્યું, ખેડૂતમાં વર્ષ સારું જશે અને વેપારમાં મંદી. અત્યારે પણ હજી પણ ભયંકર મંદી ખેડૂત માટે વેપાર માટે આવશે. હવે આવ્યું ઉતાર ચૈત્ર મહિના દનિયા.
હમ.
ચૈત્ર મહિના દનિયા આઠ હોય છે, જે મૂળ નક્ષત્ર જોવામાં આવે છે. ચૈત્રમાં છ દનિયા સારા ગયા, બે દનિયા ઓછા ગયા, એટલે કદાચ ચોમાસામાં વરસાદ જ્યાં થશે એટલે અતિ ભારે થશે.
હમ.
ચોમાસાની અંદર ગરમી પ્રમાણ વધારે રહેશે આ દનિયાના આધારે. ભાદરવા મહિનાની અંદર ગરમી પણ વધારે છે, સાપ વીસી કરવાનો બનાવ વધારે વધારે બનશે, વીજળી પણ વધારે બનાવ બનશે, વીજળી સફેદ વસ્તુ પર વીજળી બનશે. દાખલા કે ઘેટા અંદર અગાઉ મેં સાત વર્ષ પહેલાં આપી તો વીજળી બનાવ બનશે. ઘેટા ઉપર એટલે પચાસ પચાસ ઘેટાનું થોડું હોય ત્યારે એક્સપાયર થઈ જાય.
હમ.
અને હવે હોળીનો તહેવાર, જે હોળીનો તહેવાર છન્નું મિનિટે બદલી વાત કરે ખગોળ વિદ્યાના આધારે હોય છે.
હમ.
હોળીને રાતે જ્યારે સૂર્ય ભગવાન આપે ત્યારે છન્નું મિનિટ જોવાની હોય છે. હોળીને દિવસે પ્રગટાવી જે સાડા આઠથી નવની વચ્ચે હોય છે. બાકી દસથી અગિયાર વાગે તમે હોળી તહેવાર નહીં કરી શકો. ગઈ સાલ તમે હોળી તહેવાર રાતના દસ અગિયાર બાર વાગે હોળી તહેવાર ના તહેવાર ના કરે કે વરસાદને અનુકૂળ હિસાબે. આ પર હોળીનો તહેવાર જે પ્રગટાવી ત્યારે ઈશા ઈશાનમાંથી એટલે નૈઋત્યમાં ઈશાનમાં પવન ગયો પાંચ મિનિટ, બાકી પશ્ચિમમાં પૂર્વ વરસાદ વરસાદ દસ મિનિટ પવન ઊંચો જવાથી આ વર્ષે કદાચ રાજા પ્રજા સુખ શાંતિ હોય નહીં કે પ્રજાની અંદર ઘણું દુઃખ આવે, ઘણા તોફાનો થાય, ઘણા અકસ્માતો આવે ઊભા રહે, આવા બનાવ બનતા રહેશે. ના ચૈત્ર અખાત્રીના પવન જોવાની પદ્ધતિ હોય છે. અખાત્રીના પવન સૂર્ય ભગવાન ઉગે ત્યાંથી છન્નું મિનિટ એટલે ચાર ને પાંત્રીસ છ ને અગિયાર મિનિટ જોવાની પદ્ધતિ છે. આ પછી અખાત્રીના પવન પણ સારો હોવાથી વરસ સારું જશે, ચોમાસું લાંબુ હાલશે અને ચૈત્ર સુદ દિવસે વાદળા હોવાથી ચારે ધાન્ય અને અનાજ પાક ઉત્પાદન સારું રહેશે. આ વર્ષે સમગ્ર સૌરાષ્ટ્ર ડેમ ઓવરફ્લો થશે અને ત્રણ તબક્કામાં વાવણી થશે.
આ વર્ષે આપણે વાત કરીએ વાવણીની, તો વાવણી છે એ કયા સમયગાળા દરમિયાન વાવણી થશે?
અત્યારે વાવણી મેં અખબાર પેપરની અંદર આપેલ છે કે ગુજરાત સમાચારની અંદર મહિનાથી પહેલાં આપેલ છે.
હમ
અત્યારે રોહિણી નક્ષત્ર આવે છે, છવ્વીસ છ થી એકત્રીસ મેં રોહિણી નક્ષત્રમાં આપેલ કે તારીખ કે હવામાનનો પલટો આવશે.
હમ હમ
આ બે દિવસની અંદર જે પવનનો પલટો આવ્યો, ગરમી પ્રમાણ ઓછું થઈ ગયું.
હમ
આ અત્યારે રોહિણી નક્ષત્ર ઓગણત્રીસ ત્રીસ તારીખે અમુક પ્રકારના એટલે સુરત બાજુ, જામનગર જિલ્લા, અમરેલી જિલ્લામાં અમુક પ્રકાર છાંટા છૂટી બીજા પાયે પર રોહિણી નક્ષત્ર. હવે બે બે છ કેરળની અંદર ચોમાસું બેસી જશે.
હમ
પાંચ છ એ ગુજરાતમાં વરસાદનું આગમન થાય. ચૌદ છ થી સત્તર અઢાર જૂનની અંદર અમુક પ્રકારના વાવણી લાયક ભીમગેટ પર થશે.
હમ હમ
બીજી વાવણી બાવીસ છ સમગ્ર સૌરાષ્ટ્ર પચીસ છ થી ત્રીસ છ સમગ્ર સૌરાષ્ટ્રમાં વાવણી લાયક વરસાદ થશે.
હમ અને જો આપણે વાત કરીએ જુલાઈ મહિનાના વરસાદની, તો જુલાઈ મહિનામાં આ કેવો રહેશે આ વર્ષે જુલાઈ મહિનાનો વરસાદ?
જુલાઈ માસની અંદર પ્રથમ વીકની અંદર કદાચ વરસાદ સાધારણ વરસાદ થાય, અમુક અતિ ભારે વરસાદ થાય અને બીજા વીકની અંદર સમગ્ર શહેરોમાં ગાજવીજ સાથે વરસાદ સારો થાય.
હમ
જુલાઈના અમુક નદી નાળા પણ છલકાય અને સારો વરસાદ થશે.
હમ
કોઈ ખેડૂત માટે કોઈ પણ ચિંતા કરવા જેવું નથી.
બરોબર. પછી આપણે વાત કરીએ ઓગસ્ટ મહિનાનો જે સમયગાળો હોય છે એ દરમિયાન આપણે સૌરાષ્ટ્રની ખાસ વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર ખાસ મગફળીનું વધારે પડતું વાવેતર થઈ થઈ રહ્યું છે. તો એ સમયગાળા દરમિયાન વરસાદની ખેંચ પડતી હોય છે જ્યારે મગફળીને આપણે પાવી પડે, તો આ જે સમયગાળો છે ઓગસ્ટ મહિનાનો એ કેવો રહેશે?
આ વર્ષે ઓગસ્ટ મહિનાના અમુક દિવસો હજી પહેલા વીકની અંદર વરસાદ સાધારણ વરસાદ અને ઓગસ્ટમાં ગરમી પ્રમાણ વધારે હશે. ઓગસ્ટના બીજા વીકની અંદર વરસાદ અતિ ભારે થશે. આ વર્ષે જે ખેડૂત મગફળી વાવવાથી ઘણો એવું મારું અનુમાન થાય કે લાલ વસ્તુ મોંઘી થાય, લાંબુ ચોમાસું હાલે મગફળી વાવે વધારે થાય એવું મારે તુવેર દાળ.
આ વર્ષે ખાસ કરીને એ જણાવો અમારા ખેડૂત મિત્રોને કે જનરલી વાવેતર છે એ રેગ્યુલર મગફળી કપાસના વાવેતર દર વર્ષે રેગ્યુલર થાય છે, તો આ વર્ષે ખેડૂતો માટે કયા વાવેતરમાં સારું રહેશે, કયા પાકમાં ભાવ મળશે વધારે?
ખેડૂતને હું ઘણા વર્ષો ચૈત્ર સુદ પાંચમની ગાડલી પર આધાર આપું છું.
હમ
ચૈત્ર સુદ પાંચમ સફેદ વસ્તુ, લાલ વસ્તુ, કાળી વસ્તુ, કયા પાકની અંદર વધારે ઉત્પાદન, કયા ખેડૂતને વધારે ભાવ મળશે એને મેં હું આપું છું. આ વર્ષે લાલ વસ્તુ મોંઘી થશે.
હમ
લાલ વસ્તુ ચણા છે અને મગફળી છે અને લાલ ડુંગળી છે.
હમ
આ માટે ખેડૂત માટે સારું ઉત્પાદન થાય અને સારું. કપાસની અંદર આ વર્ષે કપાસની અંદર કપાસની અંદર વરસાદ અતિ ભારે વરસાદ થાય અને ગરમી પણ વધારે થાય, રોગચાળો વધારે આવે એટલે ખેડૂત પોતાનું ઉત્પાદન કરી શકતા નથી.
હમ બરોબર. એટલે ટૂંકમાં મગફળી છે, ચણા છે, લાલ ડુંગળી છે, એનું વાવેતર કરશે તો આ વર્ષે ખેડૂતને પોષણ ભાવ પણ મળશે અને ઉત્પાદન પણ મળશે એવું તમારું કેવું છે. ઘણી વખત આપણે એવું બને છે કે નવરાત્રીનો જે સમયગાળો હોય છે, એટલે કે સપ્ટેમ્બર મહિનાના ટાઈમ પર, એ સમયગાળા દરમિયાન આપણે મગફળીને કાઢવાનો, હાર્વેસ્ટિંગ કરવાનો સમય હોય છે. તો એ સમયમાં પણ વરસાદ જનરલી આવતો, ઘણી વખત એવું બને છે વરસાદ આવે, તો આ વર્ષે એ સમયગાળા દરમિયાન કેવું રહેશે?
આ વર્ષે હાથીઓ ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસના હાથિયા નક્ષત્ર, હાથિયાના બીજા વીકની અંદર નોરતાની અંદર વરસાદ ગાજવીને કડાકા ભડાકા સાથે અને પછી ચિત્રા નક્ષત્રમાં વરસાદ સારો, ગાજવીને વરસાદ સારો થશે. ગઈ સાલ મેં હાથિયા નક્ષત્ર વરસાદ છે, ઘણા ખેડૂત મેં ચેતા તમે મગફળી કાઢતા નહીં, દસ દિવસ કે દસ દિવસ પછી વરસાદ થશે અને નોરતામાં વરસાદ થશે, એ રીતે મેં ઘણા ખેડૂતને મેં હાચવા. આ વર્ષે હાથિયા નક્ષત્ર ચિત્ર વરસાદ ગાજવીને કડાકા ભડાકા છે, વીજળી પણ બનાવ વધારે પડશે, સાફ ઈચ્છે બનાવ. ખેડૂત માટે એક સૂચના છે, આ તો મગફળી પોતાનો ચારો સાચવો, કારણ કે ચારો બગડે નહીં માટે માલ આપણા ઢોર છે એ ઢોરને પૂરેપૂરો સાચવવો, કારણ કે નકર એ વસ્તુ તમારા હાથની અંદર આવશે નહીં. એટલે માલ કહેવાનું કે પાછળ વરસાદ સારા છે, ચોમાસું લાંબુ હાલશે.
બીજું કે આ વર્ષે ઓગસ્ટ સપ્ટેમ્બરના સમયમાં જનરલી જોઈએ તો એ સમયગાળા દરમિયાન જે ડેમ છે એ ખાસ કરીને બધા ઓવરફ્લો થતા હોય છે, તો આ વર્ષે કેવું રહેશે, કયા કયા ડેમ ઓવરફ્લો થશે?
આ વર્ષે ડેમ સમગ્ર સૌરાષ્ટ્રની અંદર જુલાઈના માસના છેલ્લા અઠવાડિયા ભાદર ડેમ, જે નર્મદા ડેમ, બધા ડેમ ઓવરફ્લો થાય સમગ્ર સૌરાષ્ટ્રની અંદર. જ્યારે ભાદર ડેમને મેં ઘણા લોકો મારી ઉપર શરતું મારતા, બે હજાર બેની અંદર હાવ કોરેકાટ હતો, ત્યારે મેં તારીખ વાર આપી કે આ ડેમ ભાદર ડેમ ઓવરફ્લો થાય ને એ તારીખ. ત્યારે બે હજાર બેમાં મેં આપ્યું ખેડૂત તમે ઊભો મોલ આવજો, એટલે ઊભો મોલ ઘણા સમજી ગયા અને આડી માંડવી કે ખેડૂત સમજી કે વરસાદ ઓછો થાય. ઓગણીસો પંચાણુંમાં મારા પાસે પુરાવા સહિત છે, વર્ષ નબળું જાય એ પણ મેં આપેલ છે. ઓગણીસો છન્નુંની અંદર, નવ્વાણુંની અંદર મેં આવા ઘણા પુરાવા. મારે કોઈ પણ જાતની અપેક્ષા વગર આ ખેડૂત માટે સેવા કરવી છે. થવું એ કુદરતની વાત છે.
અંદાજિત આપણે આ વર્ષની આપણે વાત કરીએ તો આખા ચોમાસા દરમિયાન સૌરાષ્ટ્રનો અને આપણે વાત કરીએ સાઉથ ગુજરાતનો, તો એમાં કેટલો કેટલો વરસાદ પડશે કયા કયા વિસ્તારની અંદર અને કેટલો આખા ચોમાસા દરમિયાન કેવો વરસ રહેશે વરસાદનો?
આ સાલ શિયાળુ પાક મબલક થશે, વરસાદ થશે, પંચાવનથી સાઠ વરસાદ વરસાદ થશે, સાઠ વરસાદ થશે અને સફેદ સફેદ વસ્તુ પર વીજળી બનાવ બનાવ વધારે બનશે અને સોળાની વર્ષ થશે.
હમ પંચાવન થી સાઠ, હા, સોળાની વરસ થશે, એટલે ટૂંકમાં વરસ સારું રહેશે એવું કેવું છે તમારું.
વરસાદ.
દર વર્ષ માહિતી આપી આ વર્ષની, તો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.